કે આ ચારણી સાહિત્યના છંદો ગીતો એ હું આમાં 5, 10, 15 મિનિટ માટે લઉં છું. સમજણ નહીં પડે, કારણ કે ઘણા હજી કલાકારો સ્ટેજ ઉપરથી બોલે એને નથી સમજાતું, તો તમને ન સમજાય એ પાકી વાત છે. હા, એટલે આમાં કદાચ સમજણ નહીં પડે પણ મજા આવશે એ પાકી વાત છે. નહીં ચુકેગા, નહીં ચુકેગા, કરારા જવાબ મિલેગા ઓર જરૂર મિલેગા. મને એક બહુ જ સરસ પ્રસંગ યાદ આવે. આલા ખાતર નામના કાઠી દરબાર, અને એટલા ઉદાર હતા કે જે કોઈ એની આશા લઈને આવે એની પોતે આશા પૂરી કરતા. અને એમાં એકવાર કારભારીએ, એના સલાહકારે એકવાર સલાહ આપી કે બાપુ આટલું બધું ન આપો, આ તો ગોળ હોય ન્યા સુધી માખીયું આવે. અને એની ધીરજ, એ ધીરજ સાહેબ, હમણાંના માણસોમાં તો ધીરજ જેવું આમ તો માણા જેવા જ નથી, ધીરજ જેવી કોઈ વાત નથી. હા હા, ઠીક છે, આપણે બીજી વાતોમાં અત્યારે નથી જવું, આપણે આનંદ કરવા ભેળા થયા છીએ, આનંદ કરીએ, પણ કરારા જવાબ મિલેગા, વો પક્કી બાત હૈ, જરૂર મિલેગા સાહેબ. હા, અને મને એવો કોઈ દી મજા નથી કે મારો બાપ મારા નામથી ઓળખાય. ના ના, મારો બાપ છે ને એ લક્ષ્મણ રેખા છે સાહેબ. હા, અને એ અમારે ક્યારેય ઓળંગવી નથી. હા, આનંદ કરો તમ તારે, મોજ કરો. હા, જેમ તેમ અને ગમે ગમે ન થઈ શકે. હા, એ તો ગમે ગમે એને ગમે થઈ જવું હોય, પણ એ અમુક ખોળીએ જન્મ લેવો પડે ત્યારે થઈ શકાય, બાકી કઈ એમ ગમે એમ ન થઈ જઈ શકાય. હે, શું કે? હા હા, તમારી બધી ફરમાઈશો લઈ લેશું ભાઈ. શક્તિ થાય સિંહની સામે તે દી જંગ જબરો જામે. હા, સિંહની સામે સિંહ થાય ત્યારે મજા આવે, બાકી બાકર બચ્ચા સો જણે એ સોએ સો બિચારા સાહેબ. હા, બકરાઓ એ હાવજની સામે થાય તો એની નોંધાઈ ન લે હાવજ. બેટા હવે થોડીક વાર પછી લઈ જજો ને બાપા. હા હો, એટલું લઈ જાઓ તમે તારે, એ લઈ જાઓ. હા હા, છૂટા થોડા કમલેશભાઈ ઓછા ભેળા કર્યા લાગે છે, એવું છે ને? હા, એટલે મૂળ બધી આ વાત છે. મેં તો આટલી બધી વાર, હું પહેલી જ વારમાં આમ તો સમજી ગયેલો, પણ કારણ કે વિષય નથી ને. કમલેશભાઈ કીધું અમારો વિષય નથી આ. તો મેં કીધું આ ડાયરો કરવાનો વિચાર આવ્યો ક્યાંથી? તો કે અમે ઈશ્વરદાન બાપુના હેબળા હતા અને એ પછી અમને એવું થતું હતું કે અમારે ડાયરો એકવાર તો જીવનમાં કરવો, કેમ થાય ખબર નથી, પણ બધું થઈ ગયું ભાઈ, સરસ રીતે ગોઠવાઈ ગયું. હા, અમારે ગાંધીનગરથી ને અમદાવાદથી ને ત્યાંથી બધા મહેમાનો પધારે, સુરેન્દ્રનગરથી મહેમાનો, બોલો ક્યાં ક્યાંથી મહેમાનો આવ્યા છે. અને આજ તો લાઈવ ઘણા જોતા હોય છે, પણ આજ કુછ નહીં હોગા, જવાબ મિલેગા પણ ફિર બાદ મેં મિલેગા. બાકર બચ્ચા સો જણે સોએ સો બિચારા, સિંહણ બચું એક જણે પણ એ તો એક હજારા સાહેબ. હા, પણ આપણે બીજી વાતો ઘણી બધી મારે વાતો કરવી છે. ચારણ કન્યાની અહીંયાથી ફરમાઈશ છે, ચારણ કન્યા દુલ્લો કાગ, હું તમને મૂળ વાત ઉપર લઈ જાઉં. દુલ્લો કાગ અને ઝવેરચંદ મેઘાણી ઈ ખજૂરીના નેહના મહેમાન છે. બેના હાથમાં દૂધની તાહળિયું છે અને એમાં દુલ્લા કાગને ઝવેરચંદ મેઘાણી એમ કહે છે, સીજે સાહેબ કે તમે ચારણો છો ને એ વ્યક્તિના પ્રશસ્તિ, વ્યક્તિના વખાણ કરો છો, વ્યક્તિ પ્રશસ્તિ કરો છો, વ્યક્તિના વખાણ ન કરાય એમ. એટલે દુલ્લો કાગ હજી જવાબ દે ન દે એ પેલા તો હાવજની હૂક સંભળાણી અને હાવજે એ ચારણની ગાય, હજી ગાય નથી, ઓળકી કહેવાય, હજી પૂરી ગાય ન થઈ હોય, 3-4 વર્ષ પછી ગાય થાય, હજી તો 1.5-2 વર્ષની ઓળકી હતી, એને ડાઢી છે, પૂરું મારણ નથી કર્યું, હજી બીજો ડાયરો ઊભો થાય ન થાય એ પેલા 14 વર્ષની ચારણની દીકરી હતી, એ આવડો અમસ્તો બળિયો લઈને હાવજની હામી થઈ હતી. અને હાવજે જ્યાં દાઢી હતી ત્યાં જઈને એ માથા ઉપર હાવજને એક બળિયો છૂટો ઘા કરીને માર્યો, ત્યાં હાવજના કપાળ ઉપરથી લોહીની ધાર થઈ અને હાવજે મારણને મૂકી દીધું અને મારણને મૂકીને એ ત્યાંથી હાવજ વયો ગયો. અને એ નજરે જોયેલું ગીત છે એ ઝવેરચંદ મેઘાણીએ લખ્યું. 14 વર્ષની ચારણ કન્યા બાળી ભોળી ચારણ કન્યા જગદંબાસી ચારણ કન્યા ડાંગ ઉઠાવે ચારણ કન્યા, આ આખું નજરે જોયેલું ગીત લખ્યું. પછી ઝવેરચંદ મેઘાણીને ઠપકો દેવો તો કે હાવજ ભાઈગો એ ઠપકો કોને દેવો? એટલે નદીની ભેખડીની માથે સિંહણ ઊભી હતી. એને કીધું કે સિંહણ, એને કીધું કે સિંહણ, સિંહણ તારો બળવીડ ભાગ્યો, રણમે લઈને કાયર ભાગ્યો, અરે મોટો વીર મુછાળો ભાગ્યો અને ફટ ભૂંડા એક નાનકડી છોડીથી ભાગ્યો.
એક 14 વર્ષની છોડીથી ભાગી ગયો તું. પણ મને લાગે છે કે ઝવેરચંદ મેઘાણીને ખબર નહીં હોય કે એ જગદંબા કહેવાય, એ ચારણોના ચાળા ન કરાય. હા, છોટો મારો હોય પણ નાગને છેડીએ અને ઝેરનું પારખું નકો જોવું. હા, એના પારખા ઝેરના પારખા નો એક લાવો છે, ચાખી લઈએ કેવું છે. ના ના, એ મારી જ નાખે. અમુક પારખા ન હોય, અમુકના ચાળા ન હોય. ફ્લાવર સમજા ક્યા? ફ્લાવર સમજા ક્યા? વાઇલ્ડ ફાયર હે. વાહ બાલ્કની વાહ, ખમા ખમા. Wild fire, wild fire. હવે ઉત્તર ગુજરાતમાં આવ્યા છીએ ને, ઉત્તર ગુજરાતમાં જ્યારે હવે તમને મોજ જ કરાવે છે ત્યારે ચાર દિશામાં દરિયા, ચાર દિશામાં દરિયા વચ્ચે શેઠ રે સંભળ્યો, ચાર દિશામાં દરિયા વચ્ચે શેઠ રે સંભળ્યો, દ્વારકાનો નાથ રે મારા દ્વારકાનો નાથ, મારા દ્વારકાનો નાથ રે મારા દ્વારકાનો નાથ, દ્વારકાનો નાથ. ભાઈ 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 ભાઈ, એ એ એ એ એ ખમા ખમા, હા મોજ હા. करारा जवाब मिलेगा, करारा जवाब मिलेगा। જણી જણી ઓ જણી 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 વાગે છે ઝાલરિયું, જણી જણી વાગે છે ઝાલરિયું, માર ગાવું બ્રહ્માણી નું હલારિયું, એ માર ગાવું ચામુંડાનું હલારિયું, હલારિયું.
ભાઈ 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 ભાઈ, ખમા ખમા, વાહ તમારી મોજ, હા. નહીં ઝુકેગા. हमारा इतिहास बोलता है कि हम झुकाने वाले हैं, झुकने वाले नहीं है. કમલેશભાઈ, આ ફરમાઈશો એટલી બધી આવે કે બે દી રોકાવું પડે એમ છે.